નમસ્તે બાળ મિત્રો, આજે આપણે કમ્પ્યુટર વિષય ભણવાના છે. ધોરણ 6માં કમ્પ્યુટર પરિચય. આપણા પહેલા પાઠનું નામ છે કમ્પ્યુટર પરિચય. આપણે આજે આ પાઠ બે ભાગમાં ભણીશું. એમાં પહેલું છે કમ્પ્યુટરની લાક્ષણિકતા, કમ્પ્યુટરના ફાયદા તથા કમ્પ્યુટરનો ઇતિહાસ. ત્યાર પહેલાં આપણે જોઈએ કે કમ્પ્યુટર શું છે. તો કમ્પ્યુટર એક ઇલેક્ટ્રોનિક યંત્ર છે જે ઇનપુટ, પ્રોસેસિંગ અને સ્ટોરેજ તથા આઉટપુટના સાધનોથી બનેલું છે. માહિતી એટલે કે આઉટપુટ મેળવવા માટે કમ્પ્યુટર પ્રોગ્રામની મદદથી ઇનપુટ ડેટા પર પ્રોસેસ કરે છે. કમ્પ્યુટર શબ્દ શેના પરથી આવ્યો? તો કમ્પ્યુટર શબ્દ એ ટુ કમ્પ્યુટ ઉપરથી. કમ્પ્યુટ એટલે ગણતરી કરવી, એટલે કે ગણતરી, કમ્પ્યુટર એટલે ગણતરી કરનાર યંત્ર. શરૂઆતમાં મોટી અને જટિલ ગણતરી કરવા માટે કમ્પ્યુટરનો ઉપયોગ થતો હતો અને સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર એવી જટિલ અને લાંબી ગણતરી કરવા માટે જ કમ્પ્યુટરનો ઉપયોગ થતો હતો. પરંતુ આજે આપણે જોઈએ છે કે વાંચવા, લખવા, ચિત્રકામ કરવા તથા ઘણા અન્ય બીજા કામો પણ આપણે કરી શકીએ છીએ. તો કમ્પ્યુટરની મદદથી આપણે જટિલ ગણતરી ખૂબ જ ઝડપથી અને ચોકસાઈથી કરી શકીએ છીએ. કમ્પ્યુટર અત્યંત મોટા ડેટાનો સંગ્રહ કરી શકે છે અને જરૂર પડે ત્યારે ડેટાને આપણે પાછો પણ મેળવી શકીએ છીએ. આજે આપણે ભાગ 1માં શીખીશું કમ્પ્યુટરની લાક્ષણિકતા, કમ્પ્યુટરના ફાયદા અને કમ્પ્યુટરનો ઇતિહાસ. તો આજે આપણે જોઈએ છે કે દરેક જગ્યાએ કમ્પ્યુટરનો જ ઉપયોગ થાય છે. દરેક ઓફિસોમાં અને રેલવે સ્ટેશને, બસ સ્ટેશને, દુકાનોમાં, બેન્કોમાં, શાળાઓમાં, બધી જગ્યાએ કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. તો આપણને એમ થાય કે કમ્પ્યુટરમાં એવું તો શું છે કે જેથી બધી જગ્યાએ એનો ઉપયોગ કરી શકાય છે? તો એની અમુક લાક્ષણિકતાઓ છે અને એ લાક્ષણિકતાઓ આજે આપણે જોઈશું. તો સૌથી પહેલી કમ્પ્યુટરની લાક્ષણિકતા છે ઝડપ. કોઈપણ કાર્ય કરવા માટે કમ્પ્યુટરની ઝડપ અદ્ભુત છે. અત્યંત જટિલ ગણતરી પણ તે ખૂબ જ ઝડપથી અને ચોકસાઈથી કરી શકે છે. અને આપણે કીબોર્ડથી જેવું ટાઈપ કર્યું એવું તરત જ આપણને મોનિટર ઉપર દેખાડે છે, દેખાડે ને છે? તો આપણને એમ થાય કે કમ્પ્યુટરમાં તો આપણે કીબોર્ડ ને માઉસથી કામ કરીએ, સીપીયુમાં જાય, સીપીયુમાંથી પાછી એની પ્રોસેસિંગ થાય અને પ્રોસેસિંગ થયા પછી આપણને મોનિટર પર દેખાય. તો એટલું આપણે તો એમ થાય કે કીબોર્ડ ઉપર જેવું હાથ લગાવે તે તરત મોનિટર ઉપર દેખાય છે, પણ એની કામ કરવાની ઝડપ એટલી બધી છે કે આપણને તરત જ એનો જવાબ કે જે આપણે કામ કરીએ છીએ મોનિટર ઉપર જોઈ શકીએ છીએ. એટલે ખૂબ જ ઝડપથી કામ કરે છે. અને આપણે ગમે તેટલી લાંબી ગણતરી કરવી હોય તો આપણે કીબોર્ડ દ્વારા એ રકમ લખીએ અને જેવું એન્ટર આપીએ એની સાથે જ આપણને જવાબ મળી જાય છે. એટલે એની ખૂબ જ અદ્ભુત ઝડપ છે. બીજું છે થાક અને કંટાળો નહીં, હે ને? આપણે તો થોડું કામ કરીએ અને થાકી જઈએ, એકનું એક કામ કરવાનું આવે તો કંટાળી જઈએ. એટલે કમ્પ્યુટર ક્યારેય થાકતું નથી કે કંટાળતું નથી, હે ને? એટલે કમ્પ્યુટર ખૂબ લાંબા સમય સુધી એકનું એક કામ કરે, વારંવાર કામ કરે, પણ થાક્યા વગર એ સતત કામ કરે છે. બીજું છે ચોકસાઈ. ચોકસાઈ એટલે એકદમ કાળજીથી. કમ્પ્યુટર કોઈ પણ ભૂલ કર્યા વગર સતત કામ કરી શકે છે. જ્યારે ખોટો ડેટા કે સૂચના અપાય હોય ત્યારે જ તે ભૂલ કરે છે. એટલે કે આપણે ભૂલ કરીએ એને સૂચના આપવામાં કે ડેટા આપવામાં તો જ એ ભૂલ કરે છે, બાકી ક્યારેય કમ્પ્યુટર ભૂલ કરતું નથી. આપણે કહી શકીએ કે ચોકસાઈ એ વિશ્વસનીયતા એ કમ્પ્યુટરની સૌથી મહત્ત્વની લાક્ષણિકતા. એ ચોકસાઈથી જ કામ કરે. જો આપણાથી ભૂલ થાય તો જ કમ્પ્યુટર ખોટો જવાબ આપે છે, બાકી ક્યારેય કમ્પ્યુટર ખોટો જવાબ આપતું નથી. ચોથું છે પુનરાવર્તન ક્ષમતા. પુનરાવર્તન એટલે એકનું એક કામ વારંવાર કરવું. તો આપણે સ્કૂલમાં જોઈએ છે કે 4થી 12 ધોરણના વિદ્યાર્થીઓ કોમ્પ્યુટર પર કામ કરે છે, હે ને? ચોથા ધોરણના છોકરા ચિત્ર દૂર દૂર કરે છે એકનું, તો કમ્પ્યુટર એવું કે શું એકનું એક દોરો છો, આ તો કંટાળો આવે, હે ને? પુનરાવર્તન, એકનું એક કામ પુનરાવર્તન કરવામાં આવે છતાં પણ એ લાંબા સમય સુધી કોઈ પણ કાર્ય પુનરાવર્તન કર્યા કરે છે. ત્યારે આપણે કંટાળી જઈએ, થાકી જઈએ, તો પણ કમ્પ્યુટર થાકતું કે કંટાળતું નથી, અથવા તો એની ઝડપમાં પણ કોઈ ફેર પડતો નથી. એ જે રીતે ઝડપથી કામ કરે છે એટલી ઝડપથી કામ કરી જ રાખે છે. પરંતુ કમ્પ્યુટર એક સરખી ઝડપ તથા ચોકસાઈની પુનરાવર્તનનું કાર્ય કરી શકે છે. પાંચમી એની લાક્ષણિકતા છે સંગ્રહ, સ્ટોરેજ. માહિતીનો વધારે પ્રમાણમાં અને લાંબા સમય સુધી સંગ્રહ કરે છે. આપણે તો અમુક બાબતો થોડા દિવસ થાય એટલે ભૂલી જઈએ, હે ને? કે યાદ નથી રહેતું આપણને, પરંતુ કમ્પ્યુટર ઘણા મોટા પ્રમાણમાં માહિતીનો સંગ્રહ કરે છે. આ માહિતી લખાણ કે ચિત્રરૂપે પણ હોઈ શકે છે. તે માહિતીના હજારો પાના સંગ્રહી શકે છે. જરૂર પડે ત્યારે તમે એમાંથી માહિતી પણ મેળવી શકીએ છે. આપણે તો અમુક દિવસો, મહિનાઓ થાય તો અમુક બાબતો ભૂલી જઈએ છીએ, જ્યારે કમ્પ્યુટરની અંદર તો જેટલો ડેટા સંગ્રહ કર્યો હોય એ લાંબો સમય સુધી જ્યારે પણ આપણને જોઈએ ત્યારે એ મળી રહે છે. ત્યાર પછી કમ્પ્યુટરના બીજા વિવિધ ઉપયોગો છે. ખાલી ગણતરી જ નથી કરતું કમ્પ્યુટર, હે ને? ચિત્ર દોરે છે, સંગીત સાંભળી શકીએ છીએ, એવા બીજા ઉપયોગો પણ છે. અને ઘણી બધી જગ્યાએ બેન્કોમાં, શાળાઓમાં, એરપોર્ટ પર, રેલવે સ્ટેશન પર, હોસ્પિટલો અને બીજા ઘણા બધા ક્ષેત્રોમાં કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. કમ્પ્યુટર ઇલેક્ટ્રોનિક સંદેશાના યુગમાં આજે તો આપણે જોઈએ, અત્યારમાં તમે જે કમ્પ્યુટરનો મોબાઈલમાં જુઓ છો, આ વિડીયો જુઓ છો, એ શેની મદદથી જુઓ છે? તો આજે આપણે જોઈએ છે કે માહિતીના આદાન પ્રદાન. આદાન પ્રદાન એટલે આપવું અને લેવું. આપણે માહિતી આપી પણ શકીએ અને બીજા પાસેથી લઈ પણ શકીએ છીએ. આદાન પ્રદાન માટે કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. કમ્પ્યુટર નેટવર્ક નગરો તથા દેશોને એકમેક સાથે સાંકળે છે. આપણે કલોલમાં બેઠા બેઠા પણ આપણે અમેરિકા, લંડન, હે ને, કેનેડા, બધી જગ્યાએ આપણા સગાઓ સાથે વાત કરી શકીએ છીએ ને, કે એકમેક સાથે આપણે વાત કરી શકીએ છીએ. એટલે વિશ્વવ્યાપી કમ્પ્યુટર નેટવર્ક એટલે ઇન્ટરનેટ, હે ને? અત્યારમાં આપણે આ વિડીયો જોઈએ છીએ એ શેની મદદથી જોઈએ છીએ? ઇન્ટરનેટ મારફતે. તો અને સૌથી પહેલાંના જમાનામાં તો જો આપણે કોઈને સમાચાર મોકલવો હોય, કોઈ મેસેજ મોકલવો હોય તો પત્ર લખતા હતા, હે ને? અને કોઈ ઇમરજન્સી કોઈ બાબત બની હોય તો માણસ જઈને સમાચાર આપતા હતા. પણ અત્યારમાં તો આપણે અહીંયા બેઠા બેઠા કીબોર્ડથી મેસેજ ટાઈપ કર્યો, એન્ટર આપ્યું, એની સાથે જ મેસેજ મોકલી શકાય છે. અને એ છે ઈમેલ, ઇલેક્ટ્રોનિક મેલ. એના દ્વારા આપણને ઘણા બધા ફાયદા છે. ઝડપથી આપણી માહિતી મોકલી શકીએ છીએ અને મેળવી પણ શકીએ છીએ, હે ને? એટલે માત્ર થોડી સેકન્ડમાં જ નગરો અને દેશો પાર આપણે સંદેશા અને માહિતી બહાર મોકલી શકીએ છીએ. હવે આ તો થયા આપણે એની લાક્ષણિકતા. હવે આપણે કમ્પ્યુટરના ફાયદા. તો કમ્પ્યુટરના ફાયદા શું છે? તો લોકોને તેમના કાર્ય, સૌથી પહેલાં તો વિશાળ ક્ષમતા. વિશાળ ક્ષમતા એટલે લોકોને તેમના કાર્યો વધારે ક્ષમતાથી કરવામાં કમ્પ્યુટર મદદ કરે છે. ઉદાહરણ તરીકે હિસાબો રાખવા, રેકોર્ડ જાળવવા વગેરે કાર્યો માટે ઓફિસમાં કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. બધું જ કાર્ય ઓછા સમયમાં અને ચોકસાઈથી થાય છે, હે ને? ત્યાર પછી છે વધુ સારી સેવા. તો કમ્પ્યુટર દ્વારા આપણને રેલવે સ્ટેશન ઉપર શું કામ થાય છે? ટિકિટ મેળવી શકીએ છીએ, હે ને? સિગ્નલ પણ રેલવે સ્ટેશન ઉપર ટ્રેનને સિગ્નલ આપવામાં આવે છે, એ પણ કમ્પ્યુટર દ્વારા થાય છે. આપણે ટ્રેનોની માહિતી એ પણ આપણે ઇન્ટરનેટ દ્વારા જોઈ શકીએ છીએ કે ક્યારે ટ્રેન ક્યારે આવશે, કયા સમયમાં આવશે, એ પણ આપણે રેલવે સ્ટેશને. બીજું છે એરપોર્ટ પર. એરપોર્ટ પર પણ કમ્પ્યુટરના ઉપયોગથી આપણને બધી માહિતી મળી શકે છે, ટિકિટ મળી શકે છે, એ બધી આપણને સેવા મળી શકે છે. ઉપરાંત ઓફિસોમાં, હોટલોમાં, હોસ્પિટલોમાં દરેક જગ્યાએ આપણે કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. ચોથું છે શિક્ષણમાં. શિક્ષણ એટલે શાળામાં. શાળામાં અત્યારમાં તમે ઘર બેઠા પણ શિક્ષણ મેળવી શકો છો ને મોબાઈલ દ્વારા. તો શિક્ષણ એટલે કે ભણવા માટે પણ કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. તો શાળા, કોલેજોમાં, શૈક્ષણિક સંસ્થાઓમાં વિવિધ વિષયો શીખવા માટે કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. અને સૌથી સારું ઉદાહરણ આપણે અત્યારમાં કોરોના કાળમાં સ્કૂલમાં નથી આવી શકતા, પણ મોબાઈલમાં આપણે ભણી શકીએ છીએ, એટલે સૌથી મોટો ફાયદો છે. બીજું છે મનોરંજન માટે. તમે ફક્ત ભણવાનું જ કામ કરો છો? ના, તમે ગેમ પણ રમો છો, હે ને? પિક્ચર જોઈ શકો છો, કાર્ટૂન જોઈ શકો છો, હે ને? ઘણા બધા કામ કરી શકીએ છીએ, એટલે એને મનોરંજન કહેવાય. મનના આનંદ માટે જે આપણે કમ્પ્યુટરનો ઉપયોગ કરીએ છીએ, જે વસ્તુઓ જોઈએ છે, એને મનોરંજન કહેવાય છે. હવે આ તો આપણે ફાયદા અને એની લાક્ષણિકતા જોઈ, પણ આપણે કમ્પ્યુટરનો ઇતિહાસ, ઇતિહાસ એટલે જ્યારથી ગણતરી કરવાની શરૂઆત થઈ, હજારો વર્ષ પહેલાં માણસ ગણતરી કેવી રીતે કરતો હતો? તો આ હજારો વર્ષ પહેલાં માણસ જટિલ ગણતરીઓ કરવાની જરૂર પડતી નહોતી. કેમ કે વેપાર ધંધા આટલા બધા વિકસ્યા નહોતા, હે ને? એટલે અત્યારમાં વેપાર ધંધાઓ વધારે વિકસ્યા એમ ગણતરી કરવાની પણ વધારે જરૂર પડી. એટલે શું, ત્યારે પહેલાં આંગળીઓના વેડાથી, અંગૂઠાથી, નાના નાના કાંકરાથી, હે ને, એવી બધી રીતે વસ્તુઓનો ઉપયોગ કરીને ગણતરી કરતા હતા. એટલે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, પણ એનાથી તો શું બહુ લાંબી ગણતરી ના થઈ શકે, હે ને? પણ તો આ ગણતરીની ક્યારથી જરૂર પડે? જ્યારે આ વેપાર ધંધાનો વિકાસ થયો એટલે વધારે મોટી ગણતરીની પણ જરૂર પડી. કમ્પ્યુટરની રચના માટે ઉપંગ ટેકનોલોજીના આધારે અલગ અલગ પેઢીમાં વિભાજિત કરવામાં આવ્યા છે.
તો સૌથી પહેલું છે યંત્ર શોધાયું. આ યંત્ર જોઈને તમને લાગે છે કે તમે જોયેલું છે? જોયેલું છે? હા. તો આ યંત્રનું નામ છે એબેક્સ. એબેક્સ એટલે કે ગણતરી કરવાનું યંત્ર. એની શોધ ચીનમાં થયેલી. આજથી 5000 વર્ષ પહેલાં ચીનમાં આ યંત્રની શોધ થયેલી. આ તમને થશે કે ટીચર, આ તો અમે કેજીમાં પણ મણકા ઘોડીનો ઉપયોગ કરતા હતા. એ મણકા ઘોડીને જ એબેક્સ કહેવામાં આવે છે. તો આ એક લાકડાની ફ્રેમ જુઓ, અહીંયા આગળ આ લાકડાની ફ્રેમ છે, એની અંદર સળિયા તાર ગોઠવેલા છે, એની અંદર રંગીન મણકાઓ ગોઠવેલા છે ને, એને આમ આજુબાજુ ખસેડીને ઉપર નીચે કે આજુબાજુ ખસેડીને આપણે ગણતરી કરતા શીખ્યા હતા, હે ને? તો આનો ઉપયોગ પણ જગતના ઘણા દેશોના ઉપયોગમાં, એમાં આપણા ભારતમાં પણ આપણે કેજીમાં આવી રીતે જ ગણતરી શીખ્યા હતા ને, તો આને અબેક્સ કહેવામાં આવે છે. એનો ઉપયોગ થાય ચીન દેશમાં, એની શોધ ચીન દેશમાં થઈ હતી. ત્યાર પછી જેમ જેમ ગણતરીઓ મોટી મોટી થતી ગઈ એમ મનુષ્યએ પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને જુદા જુદા સાધનોની શોધ કરી. તો બીજું સાધન છે નેપિયર્સ બોન્સ. નેપિયર્સ નામ છે જ્હોન નેપિયર, સ્કોટિશ ગણિતશાસ્ત્રી, સ્કોટલેન્ડના આ જ્હોન નેપિયર છે. ત્યાંમાં તમે જે ફોટો જુઓ છો એ જ્હોન નેપિયર છે. એમણે આ નેપિયર્સ બોન્સ, બોન્સ એટલે હાડકામાંથી, બોન્સ એટલે હાડકામાંથી. તો ઈસવીસન 1614માં જ્હોન નેપિયર નામના સ્કોટિશ ગણિતશાસ્ત્રીએ ગુણાકાર કરવા માટે, આનાથી ફક્ત ગુણાકાર થઈ શકતા હતા, સાધન શોધ્યું અને એમના નામ ઉપરથી આ સાધનનું નામ પડ્યું નેપિયર્સ બોન્સ. તો હાડકાની પટ્ટીમાંથી હાડકાની પટ્ટીઓ કાપવામાં આવે, અહીં આગળ દેખાય છે હાડકાની પટ્ટીઓ છે, એના કાપવામાં આવે અને એની ચારેય બાજુ 0થી 9 સુધીના અંકો લખેલા હતા અને એની ગોઠવણી કરી અને ગુણાકારની ગણતરી કરવામાં આવતી હતી. એટલે આ જ્હોન નેપિયરે આપણને ગુણાકાર કરવા માટે નેપિયર્સ બોન્સ નામનું સાધન આપ્યું. પરંતુ આ નેપિયર્સ બોન્સ પરથી પ્રેરણા લઈને વિલિયમ ઓટ્રીડે ગણિતશાસ્ત્રી, એ પણ ગણિતશાસ્ત્રી હતા અને એમણે 1620માં સ્લાઇડ રૂલ નામનું, અહીંયા જોઈ શકાય છે, સ્લાઇડ રૂલ નામનું સાધન શોધ્યું. એનાથી શું થતું હતું? ગુણાકાર, ભાગાકાર અને બીજી જટિલ એટલે મુશ્કેલી ભરી ગણતરી પણ કરી શકાતી હતી. આ સ્લાઇડ રૂલની શોધ 1620માં થયેલી. એટલે આપણે જોયું કે નેપિયર્સ બોન્સથી ફક્ત ગુણાકાર થઈ શકતા હતા, પણ આ સ્લાઇડ રૂલથી ગુણાકાર, ભાગાકાર અને બીજી મુશ્કેલભરી ગણતરીઓ પણ થઈ શકતી હતી. તો આ ઇલેક્ટ્રોનિક કેલ્ક્યુલેટર પણ કહેવામાં આવે છે અને આશરે 300 વર્ષ સુધી આ સાધનનો ઉપયોગ થતો રહ્યો. ત્યાર પછી બીજું સાધન શોધાયું પાસ્કલાઇન. તો ઈસવીસન 1642માં સરવાળા અને બાદબાકી કરવા માટે ફ્રેન્ચ વૈજ્ઞાનિક બ્લેઇઝ પાસ્કલે ગણતરી કરવા માટે આ યંત્ર શોધ્યું. તેને પાસ્કલાઇન નામ આપ્યું. તો બ્લેઇઝ પાસ્કલ, આમનું નામ છે બ્લેઇઝ પાસ્કલ, અને એમના નામ ઉપરથી આ સાધનનું નામ પડ્યું, આ યંત્રનું નામ પડ્યું પાસ્કલાઇન. પાસ્કલાઇન વિવિધ હારબંધ ધરી પર ગોઠવેલા ચક્રો, આ ધરી ઉપર જો આ ગોઠવેલા બધા ચક્રો દેખાય છે ને, આ ચક્રો અહીંયા નંબર લખેલા છે અને આ ચક્રો છે, એ ચક્રોને પરસ્પર દાંતાની મદદથી, દાંતા આ એ છે એકબીજા ગોળ ગોળ ફરે એટલે એકબીજાને અડે ને બધા ચક્ર ફરે, એની મદદથી આ યંત્ર ફરતું હતું. જોકે ઈસવીસન 1674માં આનાથી ફક્ત શું સરવાળાને બાદબાકી થતા હતા, પરંતુ 1674માં ગોટફ્રીડ લીબનિઝ નામના જર્મન ગણિતશાસ્ત્રીએ પાસ્કલાઇનમાં સુધારા વધારા કરી એક નવું યંત્ર વિકસાવ્યું અને એનું નામ છે મલ્ટીપ્લાયર વ્હીલ. આ સાધનનું નામ છે મલ્ટીપ્લાયર વ્હીલ. એ 1674માં ગોટફ્રીડ લીબનિઝ નામના વૈજ્ઞાનિકે, ગણિતશાસ્ત્રીએ શોધ્યું. એની મદદથી ગુણાકાર તથા ભાગાકાર થઈ શકતા હતા. ઉપરાંત સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર બધું આનાથી થઈ શકતું હતું. એનાલિટિકલ એન્જિન નામનું યંત્ર શોધાયું, પરંતુ એના પર એક કહાની છે કે 1834માં ચાર્લ્સ બેબેજ, આપણે જોઈએ છે જે કમ્પ્યુટરના પિતામહ ગણાય છે, એમને મનમાં વિચાર આવ્યો કે મારે એવું યંત્ર શોધવું કે જેમાં ઇનપુટ એટલે માહિતી આપી શકાય, એ ગણતરી કરે અને માહિતીનો સંગ્રહ પણ કરી શકે. એમને વિચાર આવ્યો એટલે 1834માં ચાર્લ્સ બેબેજ નામના સ્કોટિશ ગણિતશાસ્ત્રીએ અદ્યતન કમ્પ્યુટરની, અદ્યતન એટલે આધુનિક કમ્પ્યુટરની જેમ એનાલિટિક એન્જિનમાં પણ ઇનપુટ ડિવાઇસ, જેમ આપણે કીબોર્ડ અને માઉસ દ્વારા માહિતી આપીએ છીએ ને, એમાં પણ ઇનપુટ ડિવાઇસ, ગણતરી માટેનું કંટ્રોલ યુનિટ, જેમ આપણે સીપીયુમાં control unit, CPU control unit કામ કરે છે, એ કંટ્રોલ યુનિટ, મેમરી બેંક એટલે માહિતીનો સંગ્રહ કરવા માટે, અને આઉટપુટ ડિવાઇસ જે માહિતી બહાર આપણે મેળવી શકીએ એ ડિવાઇસ. એમની કલ્પના હતી કે આવું યંત્ર હું શોધું, પણ કમભાગ્યે આ બેબેજ આ યંત્રની રચના પૂર્ણ કરી શક્યા નહીં. અને આમ છતાં ચાર્લ્સ બેબેજ કમ્પ્યુટરના પિતામહ, કેમ કે તેમણે બધા વૈજ્ઞાનિકોને બધાને એક વિચાર આપ્યો કે આવું યંત્ર બનાવી શકાય અને એના પરથી બીજા યંત્રની શોધ થાય. એટલે આ એનાલિટિકલ એન્જિન એટલે પહેલું કમ્પ્યુટર ગણાય છે. અને ચાર્લ્સ બેબેજ એ કમ્પ્યુટરના પિતામહ, એટલે કે બીજાને વિચાર આપ્યો, હે ને, બધા જગતમાં આનો વિચાર મૂક્યો અને એના પરથી બીજા લોકોએ પણ આ યંત્ર કમ્પ્યુટરની શોધ કરી. ત્યાર પછી આગળ છે પંચકાર્ડ. પંચકાર્ડ, પંચ એટલે કાણા પાડવા, કાર્ડ એક કડક કાર્ડ ઉપર કાણા પાડીને 1890માં હરમાન હોલેરિથ નામના આંકડાશાસ્ત્રીએ આ પંચકાર્ડ યંત્રની શોધ કરી અને આ ડેટા તથા અંકો દાખલ કરવા માટે એક કડક કાગળ, અહીંયા કાગળ દેખાય છે, કડક કાગળ, અને એ આવો યંત્ર છે, જો નીચે દેખાય છે ને પંચકાર્ડ મશીન, એની અંદર આ કાગળ મૂકી અને ગણતરી કરવામાં આવતી. અને આ યંત્ર પણ ઘણા વર્ષો સુધી કમ્પ્યુટરમાં પંચકાર્ડનો ઉપયોગ થતો રહ્યો છે. નમસ્તે બાળમિત્રો, આજે આપણે ભાગ 1 પૂરો કરીએ છીએ અને આવતા વિડીયોમાં આપણે ભાગ 2 જોઈશું.